તો બધાને સીતારામ. ને આપણે અટાણે જઈએ પીપરીએ, ના Saptah હે તો આપણે ના સાંભળી આવીએ ઘડી. ને હમણાં ગાને ને કાલે તો પૂરી થઈ જાય, એટલે આજે આપણે આને રવિવાર છે તો રજા હે, અટાણે દુકાન બંધ છે તો આપણે જઈએ. ને દિવ્યેશભાઈ તો વિયો ગો વેલો, કેમ કે દિવ્યેશભાઈને ત્યાં દીનો ગો ને એને બધાને જવું હે, ભરતને ને બધાને, તો એ જઈ આવ્યો ને અમે હવે નીકળીએ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. ચાલો પીપરિયા જવાનું છે અમારે, સાડા ચાર જેવું વાગે ગયું અને પીપરિયા સપ્તાહનો પ્રોગ્રામ ચાલુ છે. એ તો પાંચક દી થઈ ગયા, હવે એકાદ બે દીમાં પૂર્ણાહુતિ થવાની છે. તો અમે આજ અમારે મેળ છે તો જરાક ઘુમરો મારે આવીએ, કારણ કે ગામના જે કોઈ અમારી દુકાને આવે ને કે અમારા ગામમાં Saptah છે ને એલા તમે આવતા ને એકાદે સકર તમારો સકર તમારો, એટલે ફાઇનલી આપણે નક્કી કરી નાખ્યો કે ઘડીક વાર જઈ આવીએ. કે શાંતિ.
હા, આપણે જઈ આવીએ.
અને રવિવાર છે ને દિવ્યેશને તો રજા હતી, એટલે અમારે દિવ્યેશ તો બપોરનો પૂગે ગયો. દિનેશ જતો હતો ને એ દુકાને ઉઠો તો એના ભેગો નાથી નાથી સીધો વયો ગયો. ચાલો હવે આપણે મોડું થાય તો અટાણે ફટાફટ નીકળીએ, પછી સપ્તાહમાં ત્યાં જઈને લાઈવ આપણે પ્રોગ્રામ કન્ટિન્યુ કરીએ. એટલે આપણે પહોંચી ગયા છે પીપરિયા અને બાયું વયું ગયું શાંતિન. અને પાછળ જોવો જોઈએ મોટરસાઇકલનું બળહું જ બોલે છે, એટલી બધી પબ્લિક છે અંદર. જોવો બતાવું.
મંગળ શેના તે દાન દેવાય રે. ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે. ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય. કન્યાના દાન દેવાય રે. એમ કરી ચોથું મંગળ પૂરું થાય રે. આવી રીતે ચાર મંગળ પૂરા થાય રે માયરામાં, ચાર મંગળ પૂરા થાય.
પછી રૂક્ષ્મણીના પક્ષ તરફથી બે બહેનો વધાવવા માટે આવશે.
હાય, આ છોકરો આપણા વિડીયા ડેઈલી જોવે છે. હમણાં કીધું કે અમે કાયમી જોઈએ છે, તો મેં કીધું આપણી સીન લઈ લઈએ. અમે આવ્યા છે શરબત પીવાના, આ બાજુ ચા પાણીનો પ્રોગ્રામ છે. માલદેવભાઈ હાલો ચા પીએ કે.
હા, પીઓ પીઓ.
તુમ મીરા કે જૈસે બુલાતે નહીં, અચ્યુતમ કેશવ જય વાલા મારી ખબર તું લે. આ તો તારા મારા બેની વાત છે, કોઈ તારા ગુણ લગાવા દે, જકાવા દવા છે ત્યાં મને ન જવા દે, જકાવા દવા છે ત્યાં મને ન જવા દે.
હે, પોણા સાડા અગિયાર. સવારે વહેલા ચાર વાગે આવી જાય.
શ્રી કૃષ્ણ શરણમ. મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા. બુલાતે નહીં તુમ મીરા.
ભરોસે રાજકોટ, પાંચ હજાર એકસો એક રામ ભરોસે જામજોધપુર.
હાલો તો આપણે સપ્તાહમાં ગાતા પીપરીએ તો ના અમે ગાતા રૂખમણીના વિવાહ થતા હતા ને ફેરાને જોયા ને પછી એ બધું સન્માન કરતા હતા ને આ આરતી ઉતારતા હતા ને પછી અમે ભાગે આવ્યા ને આવ્યા અટાણે મારા નણંદને વાડી આવ્યા કે કે ના અમે થતા જઈએ, આજ રવિવાર હે તો આવ્યા તો વાડીમાં સેતુડા હે તો સેતુડા ખાવા આવ્યા ને સેતુડા એવા જ પાયકા બહુ જ ના ખાવા અહીં તમે જોવો એક ફેર.
વાહ સેતુડા. જો કે આગળનો વિડીયો આપણે દિવ્યસિંહ બનાવ્યો હતો ને તમને સેતુડા તો દેખાડ્યા હતા,
આ તો અમે ખાવા આવ્યા અટાણે એટલે
પણ અમે હમણાં ઘણો ટાઈમથી નહોતા આવ્યા હતા. શાંતિ હાલો ચક્કર મારતા જઈએ ને જરાક આટો મારે આવીએ વાડીમાં, વાડીમાં આટો મારવા નીકળ્યા. તો જુઓ આમાં
જોવો સેતુડા, તમને એકદમ સેતુડા દેખાય આમાં.
લાલ
લૂમી ઝૂમી છે, આપડવા વાળું ઘટે એટલું હે,
આખું લાલ લાલ ઝાડવું છે એમ કહું ને.
બહુ જ પાયકા. એટલા તો હેઠા ખેર્યા, હેઠા તો જોવો તમે, પથારી થઈ ગઈ હેઠી પણ.
જોતા ખરી જોતા ખરી પણ કારા ને રાતા, કારા ને રાતા, સેતુડું સેતુડું આખું ઝાડવું રાતું સોર દેખાય. હું જ્યાં જીકો જાવ નજીક નાખો એ કોરા
આખું ઝાડવું જ ભર્યું સેતુડાનું. હાલો તો થોડાક આપણે લઈએ, ઘેર કે કે ખાવા થાય. એનામાં છે એમાં ગાઈ ગાપડાઈ જાય છે.
આડો પડો માં દેવા થાય કે કોઈ ભાવી તો.
આડો પાડો માં વચ્ચે તો દેવાના. ઘેર જઈએ પછી ખબર પડે. દિવ્યેશ પૂરું કરી જાય તો કાં પછી આડો પાડો ને દેવા.
શાબાશ
વધારે આપડ્યું ને વધારે એ તો દીવાણું આપણે વારે કામ કરવું. હવે કેટલાક આપડે ને કામ થાય.
છે બાકી હબાવ
હબાવ કઈ ઘટે નહીં.
કઈ ન ઘટે. ને આ બધું તલ છે. અમે તો ઘણો ટાઈમથી નતા આવ્યા. દિવ્ય છે આને પેલા વિડીયો બતાવ્યો હતો, તો એ પછી આમાં થોડોક સુધારો વધારો થઈ ગયો હોય ને. ચાલ આ બાજુ બેનના મકાન છે એ તો આપણે ઘણી વખત બતાવ્યું છે તમને. ચાલો વાડીમાં ચક્કર મારી લઈએ.
ગર્યા ગર્યા મત જીવા. હા
ગીર્યા ગીર્યા મજીવા.
હા, ફૂલ પાકે ગા. અમુક છે એ ખાટા હે, કાચા હે, જો
જો આ રાતાન કારા, આમાં તો રાતા હે ને તે તો કારા હે પીણે કે
ખરે જાય, હાથ દઈએ તો ખરે જાય એવા પાકે ગા. એ પાકલ આપણે એ સહેજ ખાટા હોય, સહેજ કાસા હોય.
એવું હોય.
આ સહેજ પાકલ મેં આપણે બહુ ખાટા ન લાગે ખાવામાં.
સરસ.
હાલો તો આપણે ઘેર પૂગે, આપણે સેતુડા આપડવા ગાતા તો સેતુડા આપણે ને આપણે આ થોડાક ધાણા લેવા વાડીથી, લીલા ઉતાવલામાં ઉગ્યા તા, ખેતરમાં વાવેલું હતા ને તેમાં તલ વાવ્યા હતા, એ ખૈરા હોય એ ઉગ્યા પાછા. તો આપણે મસ્ત સેતુડા લેવાની, ધાણા લેવા અટાણે લીલા તાજા ફૂલવાળા હે, જો શિયાળાના ધાણા હોય એવા જ છે. તો આપણે સુલાનું કરી લઈએ. દિવ્યેશભાઈ આવે ગયો તો દીનો દૂધ દેવા આવ્યો હતી ઘેર.
તો વાગી ગયા છે આઠ અને શાંતિ ત્યાંથી હું આ બધું અપડીને આવ્યા ને પછી અંધારું હતું ને દિવ્ય સાં ભાગી આવ્યો હતો ને અમે વાડીએ ગયા એટલે ના અંધારાનું પછી કંઈ શૂટ થાય એવું નહોતું ને બહુ કંઈ ઓહાણી ન આવ્યું એટલે પછી ના પાછો આપણે વિડીયો શૂટ નહોતો કર્યો. એવું ઘેર ભાગી આવ્યા ને હવે તો રસોઈ બનાવવાની છે ને ખાઈ પીને આપણે વિડીયો એડિટિંગ કરવાનું છે. તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.